નેતા કોઈ અહીંયા આવે છે ગામમાં તમારે?
ના રે ભાઈ, રામના નામ લ્યો. વાહનમાં કમાઈનું ભાંગી જાય એવા ખાડા હે.
તમને
કાંઈ નથી જડ્યું અમને તો કાંઈ. ખાતરના ભાવ મોંઘા હે ને આ તો 2000માં માગે ને 2200ની થેલી આવે ખાતરની.
તમારા ગામમાં આપણે ગુજરાત આખામાં દારૂબંધી છે, તમારા ગામમાં દારૂ મળે?
અમારા ગામમાં નથી જડતો હો ભાઈ.
ઘર ભરવામાં કોથરા. અમિત શાહ પાસે 500 કરોડ રૂપિયા છે ના ઢેફા ભાંગીને ખેડૂત મરી ગયા, બે પાંદડે નો થયો.
વાવેતર માટે નથી, પીવા લાયક માન માન છે, એમાં વાવેતરનું ક્યાં કરવું? આ બીજાના બોરમાં ન હોય તો ત્રીજાના બોરમાંથી વાડીએથી જવું પડે ભરવા. કે ડિલિવરીનો કેસ હોય તો પૂરા દવાખાને ન પગે, અથવા ડિલિવરી થઈ જાય એવો હે રહ્યો રસ્તો. રસ્તો કયો હોય સારો, પણ આવો રસ્તો છે.
કે છે કે સારી સુવિધા આપે છે સરકાર?
ના ના, કાંઈ છે નહીં, સુવિધા છે જ નહીં ગામમાં. અમને ખબર હોય ને.
નેતા આવે છે તમારા ગામમાં કોઈ?
કોઈ મહેતા આવતા જ નથી.
તો હવે આગામી તમે શું માંગ કરો છો સરકાર પાસે વિકાસ?
વિકાસ એમ જોઈને કંઈક જરૂરિયાત પૂરતું તો આવવું જોઈએ ને બધું. ખેડૂતને પૂરા ભાવ નથી મળતા.
શું કહેશો તમારા ગામના વિકાસ વિશે?
ગામમાં વિકાસ છે ને હાવ થયો જ નથી. આ રોડ રસ્તા ખાડા રખડે, જ્યાં આવે ત્યાં વાહનમાં કમાઈનું ભાંગી જાય એવા ખાડા છે. અને નર્મદાની લાઈન પાણી આવે એ તો પપુડા રખડે આજ 3 વર્ષ થયા, કાંઈ એકય રોડ. આ પુલ કેટલા વર્ષ થયો, આવડા આવડા ખાડા.
તો મોદી સાહેબ તો કહે છે કે મેં ઘણો વિકાસ કર્યો છે, એક એક ગામને સિટી જેવા વિકાસ આપ્યો છે.
મોદી સાહેબ કહે, પણ મોદી સાહેબ કે અહીંયા ક્યાંક જોવા આવે જ થાય ને. અહીંના સ્થાનિક નેતાઓ નીકળે છે એને કહી છે તો એ કે રોદો તમને આવતોય નથી. એક આ ધોરાજીના હરિભાઈ આવ્યા કે મને કે રોદો જ ન આવ્યો.
તો તમને રોદો આવ્યો છે?
તમને રોદો આવ્યો કે ન આવ્યો? તો આ હરિભાઈને જ ન આવ્યો રોદો. હમણાં આવ્યા હતા પૂર્વ સાંસદ ગયા ને જે હરિભાઈ ધોરાજીના, એ કે મને એક રોદો ન આવ્યો આ રોડ ઉપર. લ્યો, આમાં તમે ગામડે નીકળો રોદા જ છે, બીજું ક્યાં કાંઈ આમાં ખાડા ઠીકાઠીક.
તો રોદા કેટલા હશે તમારા અંદાજે?
તમને કેવા રોદા લાગ્યા?
રોડની જગ્યા
તમે ગામો ગામ રખડો, તમે બીજાને પૂછો, તમને કોઈ કાંઈ પૂછે?
એટલે રોદા તો ઘણાય છે, તમારા અંદાજ પ્રમાણે રસ્તા નથી, ખાડા જ છે ખાલી.
ખાડા જ, પુલ જ્યાં આવે ત્યાં તૂટેલા ને ખાડા જ નકરા છે.
તો ગામને કેવી વિકાસની જરૂર છે અત્યારે?
વિકાસની તો બહુ જરૂર છે, પાણી જોઈ, રસ્તા જોઈ, બધું જોઈ ને.
નેતા કોઈ અહીંયા આવે છે ગામમાં તમારે?
ના રે ભાઈ, રામના નામ લ્યો. કામ હોય ને કામ કરવાનું. જેઈબીમાં મેં 2 વર્ષથી આ ફોર્મ ભર્યું છે, હજી વાડીએ કનેક્શન નથી આવ્યું.
તો કેમ એવી રીતના?
એ કોક રાજકારણીને ફોન કરાવો તો કે દેવું એમ કહે છે.
એ તો આ રોડ જોવે તો વિકાસનું ખબર પડે ને કેવો વિકાસ છે આંબેડીનો એમ.
તો સરકાર તો એમ કે છે સારો વિકાસ છે.
હવે સરકાર તો કહે એ તો એનો વિકાસ થયો છે. ઘર ભરવામાં કોથરા. અમિત શાહ પાસે 500 કરોડ રૂપિયા છે ના ઢેફા ભાંગીને ખેડૂત મરી ગયા, બે પાંદડે નો થયા અમિત શાહ પાસે.
ખેડૂતને પૂરતો ભાવ મળે છે પોતાના વાવેતર?
ભાવ મળે, ભારી વેચાય હમણાં મરચાની યાદમાં.
4000માં જાતું અટાણે 2000માં જાય છે.
આપણે તમે જે જગ્યાએ માર્કેટ યાર્ડની અંદર જાતા હોવ છો ત્યાં ભાવ કેવો મળે છે?
4000 હતા ને 1500 ધણી છે અત્યારે મરચામાં.
કપા 2000 રૂપિયા હતા, એની બદલે 12-13માં વેચાય.
ખેડૂતોને જે સુવિધાઓ સરકાર એમ કે છે કે અમે આપી છે, આ યોજના બહાર પાડી, એ કઈ યોજના તમારા સુધી પહોંચી?
ક્યાંય અહીંયા આવી જ નથી કાંઈ. બોર્ડના હું કાંઈ સોંપડવાય નથી આવ્યું સરકારને કાંઈ.
પાણી કઈ રીતનું મળે છે તમારા?
પાણી તો અમરું આવતું જ નથી. આનું નાખે છે, આ નદીનું પાય છે ગામને, નદીનું પાણી, નર્મદાનું અસલ પાણી નથી પાતા.
આગામી ગામ હવે તમે શું કહો છો, સરકારને કઈ રીતની માંગ કરો છો વિકાસ?
બસ સરકાર કરે જ નહીં. આ મોઢું આઈ કે તમારું કોઈનું ભેરું નથી થવાનું.
સરકાર તો મોટી મોટી વાતો કરે છે કે અમે એક એક ગામ સુધી નર્મદાનું નીર પહોંચાડ્યું છે.
આ પછી ક્યાંય અહીં નથી આવતું 3 વર્ષે પાણી. પાણી આવતું જ નથી 3 વર્ષ.
બીજું સરકાર વિશે તમે શું કહેશો?
શું કહે સરકાર? સરકાર છે હાવ.
કાકા, તમારા ગામમાં પાણી મળે છે?
હે, પીવાનું પાણી નથી મળતું, પીવાનું પાણી મળતું જ નથી, નળ બંધ જ છે.
તમારા ગામમાં તો રોડ રસ્તાની સુવિધા કેવી?
હાવ ખરાબમાં ખરાબ.
સરકાર તો એમ કે સારી સુવિધા છે.
ના રે ના, વહાણી ભાંગી જાય એમ છે.
પછી આ રોડ રસ્તા તો ખરાબ છે, પણ સ્વચ્છતા કેવી છે તમારા ગામમાં?
હે, એ હાલે, એ ખરાબ જ છે.
બીજી ગામમાં કઈ કઈ સુવિધાઓની અછત છે?
હે, કાંઈ સુવિધા જ નથી બીજી કાંઈ ગામમાં, નવીન કાંઈ થયું જ નથી.
તો બધા તો એમ કહે છે કે સારી સુવિધા આપે છે સરકાર.
ના ના, કાંઈ છે નહીં, સુવિધા છે જ નહીં ગામમાં. અમને ખબર હોય ને.
નેતા આવે છે તમારા ગામમાં કોઈ?
કોઈ મહેતા આવતા જ નથી, કોઈ મહેતા નથી આવ્યા,
નેતા ચૂંટણી અત્યારે નજીક છે ત્યારે મત માંગવા માટે આવ્યા હતા?
કોઈ આવ્યું જ નથી હજી.
તો તમે મત કેને આપશો?
હે,
મત કયા પક્ષને આપશો?
હવે આવે તો હવે બીજું શું હોય,
એટલે ભાજપને, કોંગ્રેસને કેને પસંદ કરો તમે?
એ જે આવે એ પ્રસંગમાં, બીજું શું હોય મતમાં તો
અરે એમને પસંદ તમે કેને કરો છો, તમે કેને મત આપશો?
એ જી થાય તે દેવું.
દાદા, શું કહેશો, આપના આણીટીંબા ગામની અંદર કઈ રીતની સુવિધા છે?
સુવિધા કાંઈ છે નહીં ભાઈ,
તો આ રોડ રસ્તા, પાણી, પીવાનું પાણી એ બધું કેટલું મળે?
પીવાનું નથી આવતું,
મીઠું પાણી નથી.
ખેડૂતોને કેટલું પાણી મળે છે?
કાંઈ નથી મળતું. શું મળે?
તો સરકારે તો એમ કીધું ને નર્મદા નીર ઘરે ઘરે પહોંચાડ્યા અમે.
ક્યાં પહોંચ્યું હજી?
આપના ગામમાં નથી પહોંચ્યું?
ના, આ બધા કે જો ના ના, કોઈ નહીં.
નેતા આવે તમારા ગામમાં?
મત જોતા હોય ત્યાં આવે છે ભાઈ, ત્યાં લગન કોઈ આવતું નથી.
મત આપ્યા પછી કોઈ નેતા દેખાય ગામમાં?
ના, ક્યાંય કોઈ નથી દેખાતું ભાઈ. ઘરના
સુવિધા કેવી કે તમારા ગામમાં?
સુવિધા કાંઈ નથી. આ પાણી એક નર્મદાનું સોયલું છે એ આવે છે, પણ પીવાનું પાણી નથી આવતું, મીઠું પાણી.
નળમાં નર્મદાનું પાણી નથી આવતું?
ના ના, એમાં મોરું આવે છે દાળનું.
ખેડૂતો, આપ ખેતી કરો છો તો આપને ભાવ જે આપના જે વળતર હોય છે જે રીતના મળી રહે છે પૂરો?
હા, નાળીના મરચામાં તો મરી ગયા હાવ. પેલા સારમાં જતા હતા ને 2022માં જાય છે.
તો આ ખેડૂતોને કહે તો એ સરકાર કે અમે પૂરતો ભાવ આપી છીએ, સબસિડી આપી છીએ, બધી સુવિધા મળી તમને?
કાંઈ નથી જડ્યું અમને તો ભાઈ. ખાતરના ભાવ મોંઘા છે ને આ તો 2000માં માગે ને 2200ની થેલી આવે ખાતરની.
તમારા ગામમાં આપણે ગુજરાત આખામાં દારૂબંધી છે, તમારા ગામમાં દારૂ મળે?
અમારા ગામમાં નથી જતો હો ભાઈ.
શું કહેશો દાદા તમારા ગામના વિકાસ વિશે?
અમારા ગામમાં પીવાનું પાણી સારું આવે તો બસ છે.
બીજો કઈ વિકાસ નથી જોતો તમારે?
હા, બીજો વિકાસ શું આવે ને આમાં? બીજો વિકાસ રોડ જોવો ને, હાવ રોડ જોયો ને તમે?
કોળીસર લગન બાઈને ડિલિવરી હોય તો એમનેમ આવી જાય, એ તો કયો.
હા.
કઈ રીતના કહેશો, કેવા રોડ છે આપના ગામની અંદર?
હવે અહીંયા તો વગર બાઈને ડિલિવરી આવીને કોળીસર જાવ ને એટલે એમનેમ આવી જાય કોળીસર પોતે ત્યાં.
જે રીતના આપે જોયું કે બીજા પણ આપણી સાથે ગામના લોકો છે તે છે, ત્યારે તેમની સાથે પણ વાત કરીશું કે ગામના વિકાસ વિશેની જે આપણે વાત છે તે કરીશું. આ એક આપણી સાથે જે વડીલ છે તે પણ છે. શું કહેશો તમારા ગામના વિકાસ વિશે?
આ વિકાસ સારો થયો. આ રોડ આવ્યા,
રોડ આવ્યા જ નથી?
આ રોડે તમે આવેલા, આ કેવો વિકાસ છે?
હા, મને તો રોડ નો દેખાણો.
નો દેખાણો તો કોકને મોકલજો એટલે દે જોહે.
એમ નહીં પણ તો તમારા ગામમાં રોડ રસ્તા નથી તો તમે હજી સુધી માંગ કરી?
તો માગે અમારું શું આવે? હે સરપંચ કે એ ગમે હોય તો એનું હાલે, અમારું હાલે?
તો પાણીની સુવિધા કેવી છે તમારા ગામમાં?
એ રોડના કાંઠે હાલો, લાઈન ચોમાસાની પોર સોમાન ચાલુ હે, હજી નથી નખાણી.
તો પીવાના પાણી માટે આપ કયા પાણીનો ઉપયોગ કરો છો?
પીવાનું વાડીયું ભરી આવી,
વાડીમાં વાવેતર માટે છે પૂરતું પાણી?
પૂરતું ન હોય, કુંડી ભરે એટલું જ હોય ને.
આપના ગામની સુવિધા વિશે તમે શું કહેશો?
સાહેબ, સુવિધા કંઈ છે જ નહીં, બરોબર. આમ આપણા ગામ 1.5 કિલોમીટર રોડ આમ છે. જયેશભાઈ કે મારા અંડરમાં નથી, 1.5 કિલોમીટર. જયરાજભાઈ કે અમારામાં 3 કિલોમીટરનો હર વખતે આ કટકો રહી જાય છે, બરોબર. તો કોડીથરથી તમે જોતા આવ્યા, બરોબર. બીજા નંબરમાં એક બસ ગોંડલવાળી આવે છે, બીજી બસ રાજકોટથી આવે છે, એ બાયપાસ હોય છે, એ ગામની અંદર જાતી નથી, બરોબર. ત્રીજો પ્રશ્ન, બરોબર, અમારા ગામમાં કોઈ વિકાસ નામે છે, ગામ સભા નથી ભરાતી, કોઈ વસ્તુ નથી ભરાતી, કોઈ પૂછવાવાળું કોઈ છે જ નહીં.
તો સરકાર તો મોટી મોટી વાતો કરે છે કે અમે વિકાસને એક એક ગામ સુધી પહોંચાડ્યા,
કરે છે પણ અહીંયા નથી ભોગતો, બરોબર. અહીંયા થયો જ નથી વિકાસ થયો.
તો સરકાર ખાલી વાતો ખોટી કરે ને?
વાત તું જ ખોટી કરે છે.
આવનારી લોકસભામાં આપ કેને મત આપશો?
અહીંયા સેવાડાના ગામમાં પોગ મત તો હવે વિચારશું, બરોબર, એ વિચારશું, બરોબર.
એ તો ગમે નાખો એમાં જ જાય છે,
હવે
શું કહો છો દાદા મતનું?
ગમે એમાં નાખી તો એમાં જ જઈ શકે.
એટલે ઈવીએમ ની અંદર ગોટાળો એવું લાગે છે તમને?
પાણીમાં એક
બધા ગામડા તો બધા એમ જ કહે.
અને પાણી એક વર્ષ દિવસથી કોડીથરથી લાઈન ચાલુ છે, એક વર્ષ દિવસથી પાણીની હજી લાઈન નથી નખાણી, બોલો. એક વર્ષથી પાણીની કોડીથરથી લાઈન નખાઈ છે પણ હજી ફીટ નથી થઈ. આટાણે પાણી જો આ ગટરોનું ના બધે પી વાળ્યું, બરોબર. અને રોડ પરબારા પૂરા થઈ તો રોડ કાંઈ થતા નથી, સાઈડું ભરાતી નથી, બધું આવો વિકાસ છે.
તો હવે આગામી તમે શું માંગ કરો છો સરકાર પાસે વિકાસની?
વિકાસ તો એમ જોઈને કંઈક જરૂરિયાત પૂરતું તો આવવું જોઈએ ને બધું. ખેડૂતને પૂરા ભાવ નથી મળતા. આજથી 3 વર્ષ પહેલા 2000 ભાવ હતો, અત્યારે 1400 રૂપિયા કપાસનો ભાવ છે.
આપના ગામમાં શાળા છે? આપ
એટલે શું છે તો
ખાસ કરીને તમારી ગામમાં શાળા છે ભણવા માટેની, એની સુવિધા કેવી છે?
આ શાળા છે એમાં તો સારું છે, ભણતર ચાલુ છે કે બરોબર સુવિધામાં.
શિક્ષકો આવે છે રેગ્યુલર?
આ શિક્ષકો આવે છે.
જે રીતના આપણી સાથે એક ખેડૂત ઉપસ્થિત છે ત્યારે તેમની સાથે જ વાત કરીશું. ખેડૂત વિશેની જે સરકારો વાત કરે છે વિકાસની, ખેડૂતોનો વિકાસ શું થયો છે અને ખેડૂતોને કઈ રીતની સુવિધાઓ મળી રહી છે, શું કહેશો ખેડૂતોને મળતી સુવિધાઓ વિશે?
ખેડૂતને સાહેબ હું વાત પૂછવી આમાં, ખેડૂતની હાલત અત્યારે બહુ ગંભીર છે. ખેડૂતને જો એવા ભાવ મળતા નથી. ડુંગળીની આ આવકને આ કોઈ સરકાર કરતું નથી, નકર ડુંગળી આ પેદા કરી કે પેદા કરી ખેડૂતનું મન જાણે છે. પૂરકો ભાવ ન જડે તો ખેડૂત શું કરે અત્યારે?
પાણીની સુવિધા કેવી આપના ગામમાં?
પાણીની તો સુવિધા, પાણી તો હાયલું જાય છે પણ પીવા લાયક છે નહીં.
એ નહીં, નળમાં આવતું પાણી મળે પીવાનું?
હા, પણ એ પીવા લાયક નથી, વાપરવા લાયક નથી. નર્મદાનું પાણી કે આવશે આવશે, કેદી આવશે?
તો સરકાર તો એમ કે એક એક ગામ સુધી અમે નર્મદાનું નીર પહોંચાડ્યું છે,
આ પણ આખા ગામમાં આપણે રખડી, નર્મદાનું પાણી મિક્સમાં આવે, નદીમાં નાખે, નદીનું આપણે ટોયલેટનું બાથરૂમ પાણી બધું એમાં જાય નદીમાં, એ બધું મિક્સ થઈને ફિલ્ટર તો કાંઈ છે નહીં.
તો તમે પીવામાં કયું પાણી વાપરો?
ઘરે બોર હોય એ વાપરી, બોરમાંથી વાડીઓમાં જ ભરી આવી.
વાડીમાં પાણી મળે પૂરતું વાવેતર માટે?
વાવેતર માટે નથી, પીવા લાયક માન માન છે, એમાં વાવેતરનું ક્યાં કરવું? આ બીજાના બોરમાં ન હોય તો ત્રીજાના બોરમાંથી વાડીએથી જવું પડે ભરવા.
ગામમાં બીજી કઈ કઈ સુવિધાઓની અછત છે?
બસ આ રોડ રસ્તા તો ખાસ, રોડ રસ્તા તમે જોવો એકવાર, તમે રોડ રસ્તા જોવો અહીંયા લાઈવમાં.
પણ નેતા તો એમ કે છે અમે એક એક ગામ સુધી સડક પહોંચાડી છે, આપણે મુખ્યમંત્રી સડક યોજના, પ્રધાનમંત્રી સડક યોજના થકી અમે એક એક ગામ સુધી સુવિધાઓ પહોંચાડી છે. સાચી વાત છે?
પણ તમે સાહેબ આમ કી બાજુથી આવો અત્યારે?
અમે આમથી આવ્યા આપણે કોડીથર બાજુથી, ખરાબ રસ્તો છે.
તમે રસ્તો જોયો કેવો છે? પણ અત્યારે અહીંયા ઊભા તમે જોઈ જુઓ કેવો રસ્તો છે. આ ટૂંકમાં વાત કરું કે ડિલિવરીનો કેસ હોય તો પૂરા દવાખાને ન પગે, અથવા ડિલિવરી થઈ જાય એવો હે રહ્યો રસ્તો. રસ્તો કયો હોય સારો, પણ આવો રસ્તો છે.
તો હવે આગામી માંગ શું કરો છો સરકાર પાસે? આપના ગામમાં કેવી સુવિધાઓ મળવી જોઈએ?
સરકારને નમ્ર વિનંતી છે કે રોડ રસ્તા સારા કરી દે, પાણીની સુવિધા સારી કરી દે, ગામનો થોડોક વિકાસ કરે.
ખેડૂતોને કઈ રીતની સુવિધા મળવી જોઈએ?
ખેડૂતોને ખાતર, એક તો ખાતર એવું આસમાને પગ્યું હોય ને કે ખાતર નાખી તો વિચાર કરે ખેડૂત, નાખવું ખાતર કે શું કરવું, ખાતર નાખી પૂરા ભાવ આવશે. પણ ખેડૂત તો બિચારો ભોળો છે, ખાતર 1500 ની 2000 2200 ગમે એટલા થેલી હોય નાખવાનો જ છે, પણ પૂરા ભાવ જડતા નથી.
તો ભાવ કોણ લઈ જાય?
ભાવ હવે આમાં સરકાર માથે બેઠી શું કરે એમ કાંઈ ખબર જ નથી પડતી. હવે આમાં તો હવે કાંઈ ખડ વાવવું કે બીજું વાવવું આમાં નક્કી નથી પડતું કાંઈ.
તો તમે આવનારી લોકસભાની ચૂંટણી છે એમાં કયા પક્ષને મત આપશો?
હવે એમાં પક્ષ તો હવે સાહેબ આમાં કોઈને કહેવાય નહીં, અત્યારે આ બધી બંધ મારીને વાત થાય, સમજી ગયા. આપણે તો આ કિંમતી મત છે, આપવાનો હોય ફરજ છે એટલે આપી, પણ હવે સરકારને વિચારવાનું છે
સરકારે આ વખતે બદલવાની જરૂર છે એવું લાગે છે? પરિવર્તન ભારતમાં જરૂરી છે?
હવે દર વર્ષે આમાં તો શું હોય, પરિવર્તન જરૂરી છે, પણ આ અત્યારે સરકાર છે એ સારી છે, આપણે નાય નથી પાડતા, પણ થોડુંક પરિવર્તન થાય તો પબ્લિકને ફાયદો થાય એમ.
વિપક્ષ આવે તો પબ્લિકને ફાયદો થાય, તમારું કહેવાનું એમ?
હવે વિપક્ષ તો હવે આમાં આવીને એ કેમ એમ કે અમે કામ કરશી, પણ એ નહીં કરે એટલે ખેડૂતને તો માથે હાથ રાખીને 5 વર્ષ પાછા ટૂંકા જ કરવાના.